જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે નવરા હતા તે હું અને મારા ભાઈ બે જણા નીકળ્યા છીએ, મેળામાં જવાનું છે. તો મિત્રો, આજે ખૂબ મોજ મજા કરવાની છે, તો વિડીયો જોવાનું ભૂલતા ના. તો ચલો આપણે નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે વલાસણા ગામમાં છીએ અત્યારે, તમે જોઈ શકો છો. અને આપણે વલાસણાથી એક કિલોમીટર થાય સુદ્રાસના, ત્યાં જવાનું છે. ત્યાંથી બીજા ત્રણ લોકો છે, ઈવન લઈને અને પછી આપણે મેળામાં જવાનું છે. જુઓ જો મિત્રો, આ વલાસણાની ચોકડી છે અને આપણે જવાનું છે આ રોડે. આ રોડ ઉપર આવશે પુલ, નદી કેટલી જાય છે એ બતાવીએ તમને, તો વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છીએ વલાના પુલ ઉપર. જો મારા ભાઈને બે છીએ, મારા કાકા છોકરો છે. અને આપણે તમે જુઓ, થોડી થોડી નદી આવે છે, આ વીડિયો મેં લે છીએ. આ પુલનું નામ શું છે, એનું કામ શાને ચાલુ થયું હતું અને પુલની લંબાઈ કેટલી છે આપણે બતાવીએ. ફાઇનલી મિત્રો, તમે જુઓ, આ પુલનું નામ છે સાબરમતી પુલ. નદીનું નામ સાબરમતી છે. બાંધકામ ઓગણીસો ને સત્યાસીમાં થયું હતું અને પુલની લંબાઈ છે ચારસો ને ચાલીસ મીટર. જુઓ તમે, સામે દેખાય નદી છે. ચલો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહો, આપણે ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો, અમે અમારા ફુવાના ઘેર પહોંચી ગયા છીએ. તમે જુઓ મિત્રો, અમે અમારા ફુવાના ઘેર છીએ. આ તમે જુઓ, તે ખેતરમાં રહેશે. ખેતરનો નજારો એટલો આમ ખૂબ સુંદર છે કે ખેતરમાંથી હોય જવાનું ઘેર મન થાય એવું જ નહીં. ગામમાં રહેતા પણ હોય ખેતરમાં કાયમથી ખેતી કરવાની હોય એટલે ઘરની જમીન હોય એટલે આપણે ખેતરમાં રહેવાની મજા આવી જાય. એટલે તમે જો, આ કૂવો છે, કૂવામાં પાણી છે. જો આ છે અમારા અમારો ભણો જેનો આ મોટો. મિત્રો જો, આ ફુવાએ મગફળીઓ વાવી છે, ફુવારા પદ્ધતિ ગોઠવી છે, જોઈ શકો છો તમે.
અને ખેતરમાં આ ઘર બનાવ્યું છે. જુઓ ઘર પીવાનું ખૂબ સુંદર. મહેનત એટલી બધી કરી છે ને ખેતીમાંથી કે આ સુંદર ખેતરમાં ઘર બનાવી દીધું છે પોતાની જગ્યા ઉપર. જો, જોરદાર ઘર બનાવ્યું છે, રહોરું છે. તો ચલો મિત્રો, અમે આપણે જમી લઈએ. દાલ બાટી બનાવી છે, ત્યાં દાલ બાટી ખાવા બી આવી ગયા છીએ બે જણા.
ફાઇનલી મિત્રો, અમે જે જમવાનું તો જમી લીધું અને અમે નીકળ્યા છીએ જાદવના મેળામાં. ફૂલ મોજ મજા કરવાની છે. મારા ફુવાનો ભોણિયો છે, અમારા ભાઈ છે. અમે જઈએ છીએ, મારા બંને આવે છે બાઇક લઈને, તે બે બાઇક લઈને જવાનું છે જાદવના મેળામાં. ફૂલ મોજ મજા કરવાની છે. બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં મેળામાં બધું બતાવવાનું છે. ત્યાં સુધી જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જાદરના મેળામાં. આપણે બાઇક પાર્કિંગ કરી નાખી છે પેલી બાજુ. હજુ જવાનું છે અંદર. આપણે ચલો મોજ મજા કરીએ, આગળ જઈને અંદર જઈને બતાવીશું. ફાઇનલી મિત્રો, જાદવના મેળામાં પહોંચી ગયા છીએ. આ બાદ ગરમા ગરમ જલેબી. જો ટ્રાફિક એટલું છે મેળામાં, એટલી ટ્રાફિક છે કે હવે પગ દેવાની જગ્યા નહીં. અમે વહેલા આવ્યા છીએ તે અત્યારે વળી તો જગ્યા છે થોડી. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મોજ મજા કરવાની છે. પાછા બે ત્રણ જણા આવે છે અને બસ તો એટલે અમારા હગા છે ને અમારે બનેવી છે મોટા. ચલો જો મિત્રો, મેળામાં બાળકોને ખૂબ મજા આવી જાય છે રમવાની, લપસણીઓ ખાવાની. હજુ તો આગળ ઘણું જોવાનું છે, બ્લોગમાં બન્યા રહેજો. આપણે બ્લોગ ચાલુ કરો.
મિત્રો, મેળામાં ગીત વાગવાથી આપણે અવાજ મૂકી શકતા નહીં. આ જુઓ રેલગાડી, ખૂબ મોજ મજા કરે છે બાળકો. આ જો હેચકો અને આ બાદ છે ચકદોર. મજા આવે છે મેળામાં, ઘણી પબ્લિક છે. આ ઉપર છે મોતનો કૂવો, પણ વધારે પબ્લિકના કારણે ઉપર જઈ શકીએ નહીં અમે. અને નેચરથી બધું બતાવીએ છીએ. જુઓ.
ચલો ફાઇનલી મિત્રો, બધા આવી ગયા છે મારા મોડેથી.
મિત્રો, આ લકી
ચલો ઉઠાવો ઉઠાવો. સુધરાસના, ચલો ભાઈ, એક ટિકિટ સુધરાસનામાં જાય છે ભાઈ. હા, પાંચ જ જણાનું કિસ્મત છે ખાલી.
બજારના
આપણો આગા ટ્રાય કરે છે.
બધા નાખ દે દે, પછી લેમું નાખું.
લે, કોણ નાખે પેલું? ના, ગમે તે પરિયા તો ખરા કે. ઓહો, ફાઇનલી આ તમારા હગા ખાસ મિત્ર છે.
આ પેલું બૂટ લેવા રહી.
બધા કે ચણા ચોર ગરમ ખાવા છે, તે ચણા ચોર ગરમ ખાવા ભર્યા છીએ. મોજ મજા કરે છે.
દુકાન પર બેહવા.
બધા મસાલા થોડા પી લીધા. મેળામાં ફર્યા તે ગરમી બહુ લાગી હતી, થોડા મસાલા થોડા પીધા હતા અને શાંતિ છે, બહુ મજા આવી ગઈ. ફાઇનલી મિત્રો, મેળો જોવાઈ ગયો છે એટલે અમે થાકીને બહાર આવ્યા છીએ, લોટપોટ થઈ ગયા છીએ. અમે જવાનું છે ઘેર. આ છે મારા નાના બનેવી, આ છે મોટા બનેવી, અમારા ભાઈ છે, આ છે અમારા હગા. બસ, ખૂબ મોજ મજા કરી છે. વિડીયો જોવાનું ભૂલતા ના, લાઈક ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી. ફાઇનલી મિત્રો, થોડો મેળામાં ફરીને આવ્યા હતા, થોડો નાસ્તો કરી લઈએ. જરા વિચાર એવો છે કે થોડો નાસ્તો કરવાનો. આજે મજા કરવાની છે, ગોટા બોટા ખાઈને પછી નીકળીએ. ફાઇનલી મિત્રો, ગોટાનો ઓર્ડર આવ્યો તો ગોટા આવી ગયા છે. સરસ મજાના ગોટા ખાઈ લઈએ, પછી નીકળીએ.